Good morning.
Good morning Amba Amba.
Amba Amba. કેમ રહ્યું?
હાઈ ક્લાસ મજા આવી ગઈ. ગરમા ગરમા શિયાળામાં લસણવાળી દાળ ઢોકળી.
હમ. સવારના ઉઠીને આજે પેલા મેં વઘારી હતી. રિયા, મારા આટલી બધી નહીં જોઈએ હજી.
તો બસ અમારું પૂરું. આટલું બોલ મૂકી દઉં.
હમ. ચાલો. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના દસ અને રોટલી વઘારી, વઘારીને પછી હું ગયો નાવા અને રેડી થઈને બસ નાસ્તો કરીને હવે જાઉં છું શૂટમાં. બે શૂટ છે એટલે લગભગ બપોરે ત્રણ વાગ્યા આસપાસ ફ્રી થઈશ. ચાલો નીકળીએ. અત્યારે અમે લોકો શૂટમાં પહોંચી ગયા છીએ ને પહેલી જગ્યા ઉપર અત્યારે આવ્યા છીએ, જે રાજકોટના અમીન માર્ગ રોડ ઉપર નાઇન એટ થ્રી ફોર છે અને છવ્વીસમી જાન્યુઆરીની અત્યારે બધી જગ્યા ઓફર ચાલી રહી છે. એમાંની એક આ જગ્યા છે નાઇન્ટી નાઇનમાં. આમાંથી તમે જે ચોઈસ કરો એ બધી જ વસ્તુ નાઇન્ટી નાઇનમાં અને નીચે છે વન ફોર નાઇનમાં. સારી જગ્યા છે, ઘણી બધી એમની ફ્રેન્ચાઇઝી છે અમદાવાદમાં, રાજકોટમાં, ઘણી બધી જગ્યાએ છે. ચોકલેટ બોમ્બ છે, બોમ્બ ફૂટી ગયો છે એટલે આવી હાલત છે. પછી આ છે સ્ટ્રોબેરી શેક વિથ પીસ. પછી આ છે ચોકલેટ એન્ડ સ્ટ્રોબેરી, આ સૌથી વધારે હાઇલાઇટ છે. પેશન ફ્રૂટ છે અને આ એમની સૌથી ફેમસ આઇટમ છે જાંબુન શોર્ટ્સ.
આજે અમારે થોડુંક લેટ થઈ ગયું છે. અહીંયા બને છે ભાત બાપુજી માટે. પછી અહીંયા મેં સૂપ ગાળીને રાખ્યું છે, વઘાર મારું છું એની માટે ઘી કાઢ્યું છે વઘાર મારવા. ને અહીંયા મારા અને બા માટે વાલોળ રીંગણાનું શાક બનાવવાનું છે, તો વાલોળ વીણી અને રીંગણા હવે સુધારીશ. વાલોળ, રીંગણા અને તુવેર. આજે અમે બનાવ્યું છે મેથી, તુવેર, વાલોળ,
ટમેટા.
હમ નું શાક. અને બા એના માટે ખટાશ ગળાશ વાળું થોડુંક કરે છે, બાકી કુકરમાં છે બીજું શાક.
તમને ખટાશ ગળાશ વાળું શાક ભાવે છે?
હા, મને ખટાશ ગળાશ સારું જોઈએ શાક.
હમ એમાં શું, હું ખાંડ નાખું ને તો મારાથી જરાક ઓછી વધારે થઈ જાય. મને મારું શાક ખટાશ ગળાશ વગરનું હોય એટલે એટલે ચડી જાય ને પછી બા એની ગળાશ નાખી દે હાથે. લીંબુ આપું?
હા,
જો હું આ ડબલી ગોતતી હતી બા, કે મને એવું કીધું ગુલાબી ઢાંકણા વાળી ડબ્બી હતી લીંબુની.
એમાં નાખી દે બે ચાર ટીપા. ક્યાં હતી?
હે, એ કોકે મસાલિયાની બાજુ મૂકી દીધી હતી, મને દેખાણી નહીં.
હતી ક્યાં? આ આમાં મીઠું સમજી
હા, એટલે પછી મેં લઈ લીધી ત્યાંથી.
તાર ડેડીએ જ મૂકી હોય પછી મૂકતા હોય ને તે.
હમ ભૂલથી મુકાઈ ગઈ હશે ત્યાં.
હમ.
બા બેસી ગયા છે જમવા અને બા શાક ખાય છે બાજરાના રોટલા સાથે ઘી લગાવીને.
આજે મિક્સ શાક બનાવ્યું છે, બહુ સરસ થયું છે.
મજા આવી વાલોડમાં?
હા, બહુ જ મજા આવી.
સૂપ ભાતાય છે, પણ બાને ટમેટા ખટા લાગે ને એટલે બહુ સદે નહીં, એટલે આજે સૂપ નથી ખાવું બાને. ચોળીને ખાશો શાક?
હા.
ઢાંકો ઢાંકી દે.
બાબુજીની પ્રિય વસ્તુ છે સૂપ અને ભાત.
હમ.
તમને એટલા ભાવે છે સૂપ અને ભાત?
શિયાળામાં આ જ ખવાય, ટમેટા સૂપ ને ભાત. એટલે બીજા ગમે નહીં એટલે ખાવું સૂપ, પણ સૂપ તો જોઈએ જ, બહુ મજા આવે.
હમ.
લોહી થઈ જાય એક ગ્લાસ ટમેટા સૂપ એટલું કે ઓલું છે.
હે આનંદભાઈ, પેલા ઓલો પાવડર નાખો.
હા ને, દાવણગીરે ને.
હા, ઘી લે લો બાઉલમાં.
ઓહો હો હો. નિર્મલા રોડ ઉપર વડકમ રેસ્ટોરન્ટ છે, ત્યાં આવ્યા છે. શૂટ પતી ગયું છે, ડીશીસ બધી ઉપડી ગઈ છે. અહીંની જે ઓથેન્ટિક ફૂડ છે અમુક, એ હવે છેલ્લે નિરાંતે ટેસ્ટ કરું છું. અને રેગ્યુલર ઢોસા રાજકોટના ખાવા હોય તો એ પણ મળે છે, અને ઓથેન્ટિક આવી થાળી કે એવું કંઈ ખાવું પીવું હોય તો બી મળે છે. ફર્સ્ટ ફ્લોર ઉપર છે, મંગલમ એપાર્ટમેન્ટ છે. નીચે જૂનું જસી રેસ્ટોરન્ટ હતું, અત્યારે એનું નામ ચેન્જ થઈને વીરેદા ધાબા કે એવું કંઈક છે. એની એક્ઝેક્ટ ઉપર આ જગ્યા આવેલી છે.
સવારે સાત વાગે બ્રેકફાસ્ટમાં ઘણી બધી વેરાયટી છે. પછી બપોરે ને રાત્રે રેસ્ટોરન્ટ શરૂ થઈ ગયું હોય, લંચ ને ડિનર માટે અલગ મેન્યુ હોય. કઈ દાલ કીધી હતી? પપ્પુ, પાલક પપ્પુ.
પાલક પપ્પુ. એ લોકો તુવેરની દાળને પપ્પુ કહે, કોઈ પણ દાળને પપ્પુ કહે.
અચ્છા, મને એમ થાય છે આ આ લોકોનો કેટલો પૌષ્ટિક આહાર છે.
સો ટકા.
જી તો હાલો આપણે ઘણાય કદાચ ન ખાતા હોય એને બાકાત કરી નાખે તો એના સાંભારમાં ને એમાં બધે પ્રોટીન આવી ગયું, દાલમાં ને એમાં આ કાર્બોહાઈડ્રેટ આવી ગયું, વેજીટેબલ્સ આવી ગયા, અને ખાસ કરીને કોકોનટ તો લગભગ બધી વસ્તુઓમાં હોય જ.
વેજીટેબલ આવી ગયા, ઓરિયલ ઓઇલ, ઓરિયલ ઓઇલ. આ પાવડર બને એ બધી દાળનું જ બને.
હમ
શેકેલી દાળ, શેકેલી દાળ, મરચાં, લીમડો, આ બધું શેકીને બને, ચોખા.
સરસ છે. જો આ રેસ્ટોરન્ટ છે વડકમ, અને આ છે રાજકોટનો નિર્મલા રોડ કિરામીનો શોરૂમ છે સામે. ત્યાં આ આરસ પથ્થરવાળા બિલ્ડિંગમાં આવેલું છે, ફર્સ્ટ ફ્લોર ઉપર. ઘરે આવ્યો એટલે સાડા ચાર જેવું થયું હતું. આવીને બસ બ્લોગ બહુ લેટ આજે થઈ ગયું છે એડિટિંગ કરવામાં, એટલે બ્લોગ હજી જસ્ટ મેં એડિટ કર્યો, હવે અપલોડ થાય છે. અને પછી આ હિટ એન્ડ ડ્રાઈવનો વિડીયો આજે પબ્લિશ કરવાનો જ, ભાઈનોય કરવાનો છે. આ બધું કરીશ ત્યાં મારી આજે બે કલાક વહી જશે. અને સવારે દસ વાગે આજે નીકળી ગયો હતો, એટલે જ્યુસ પીવાનો નથી, તો એ અત્યારે કરવાનું છે. અને બાને પૂછ્યું તો જ્યુસની ના પાડી છે અત્યારે, રિયાએ ના પાડી છે. એટલે હવે મારે શું કરવાનું છે? એકલાએ પીવાનો
હે
જ્યુસ, મારે એકલાએ પીવાનો.
હા, હવે મોડા જઈમાં છીએ બે વાગે.
તો તમે લોકો ઘરે હતા તો સવારે તમે બે એકલો પી લેવાય ને,
આ આ પણ સવારના જ પીવાય એવું છે.
તો સવારે કહેવાય.
અત્યારે સાંજે તો પીતો પછી ભૂખ ન લાગે.
ઓહો, કાલે એમ કહેતા હતા વિડીયોમાં કે આ પીધા પછી ભૂખ લાગે, અને આજે કયો છો ભૂખ ન લાગે. વાહ,
અત્યારે પીતો પછી ક્યાંથી રાતે પછી અમારે વહેલું જમવું હોય ને, અત્યારે વાગ્યા કેટલા?
કેટલા વાગ્યા? સાડા પાંચ.
હા,
તો કેટલા વાગે જમો છો તમે?
સાત સાડા સાતે, સાત સાડા સાતે જમવાની તૈયારી કરતા હોય તે લગભગ સાડા સાત આઠે તમે જમી.
સાત વાગે જમી લ્યો છો? નવ વાગે જમો છો?
આઠ વાગે
પીળું કેમ છે?
હળદર,
લીલી હળદર, લીલી હળદર આવી.
તો થોડુંક પી લેજે.
પીળી હળદર.
ચાચા.
ભનુ બોલ તો દાદા બોલ, દાદા બોલ, દાદા દાદા બોલ, દાદા.
લાગે છે એ
જો સુઈ ગઈ. એ ન બોલવું હોય ને તો એ સુઈ જાય.
દાદા.
સુઈ ગઈ? જાગે છે, આ તો જાગે છે.
રોજનું દાદા બોલ, દાદા. જો
દાદા બોલો કે ઉઈ જાય છે.
અરે ગમે એ બોલવાનું કે તું બોલ તો એ સુઈ જાય, એ ન બોલવું હોય કાંઈ. રોજ બોલે ફાસ ફાસ હિંચકા લાવો એમ ફાસ. બોલ દાદા હિંચકા ખવડાવે? દાદાને બોલે એવું દાદા હિંચકા ખવડાવે કે બા ખવડાવે? બા જ ખવડાવે ને હિંચકા, એમ જવાબ દે.
હા,
નાનું નાનું બોલશે.
હા, ના નો જવાબ આપે વધારે તસદી નથી લેતી.
હા હા ના.
તને શું ભાવે? હે?
કાલ શું ખાધું તું પૂછો. પાણીપુરી એમ કે શું ખાધું તું ગઈકાલે? તે પાણીપુરી ખાધી હતી? ખાધી હતી પાણીપુરી? ભાવે છે તને પાણીપુરી? પછી એના પહેલા દિવસે શું ખાધું તું? ઢોસો ખાધો હતો ને તેમ? મને ખબર છે તે શું ખાધું તું.
દેવાનું હોય, રાબ દેવાની તો રાબ મોકલે, બપોરના જમવાનું, રાતે જમવાનું, સવારે મોકલી દે.
કરોડોનો હિસાબ. આ શું આખો દી કરોડોનો હિસાબ કરતા હોય છે?
હે,
જૂની વાત એમ.
જૂની વાત.
એમ એમ નથી કેતો, તમારા ઈ કેમ આખો દી કરોડોનો હિસાબ કરતા હોય છે? એવડું બધું ક્યાં ભેગું કર્યું છે?
તમે કમાવો એનો હિસાબ ન રાખવો પડે?
અચ્છા, મારા કમાવાના હિસાબ કરે છે. ઓ my God, કેટલા ઉડેડા એમ. આ તો હાવ હાવ બે હારે બે ગયા છે જમવા. ઓહો હો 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 હો.
અમે નવરા હોય તો અમે બેહી જઈએ ભેગા.
શાક સરસ થયું છે, ખીચડી ને શાક ને.
આજે અત્યારના વાગ્યા છે રાતના પોણા નવ અને અત્યાર સુધી બા કામ હાલતું હતું. હજી જસ્ટ મેં ઓલું એડિટિંગ ને બધું હંકેલું બા. આજે આખો દી એમાં જ રહ્યો. એમાં એવું છે કે એન ટાઈમે કાલ મારે નીકળવું છે ને એ પેલા બે રીલના વોઇસ ઓવર ની કરવાના નક્કી થયા. છવ્વીસમી જાન્યુઆરી છે ને, એના રિલેટેડ ઘણા ઓફર કાઢી હોય ને, કાલ બાર ગામ જાઉં છું, એ પેલા મારે કરવું પડે.
હા હા
અને અધૂરામાં પૂરું હજી હું આ વ્લોગ એડિટ કરીશ રાતના રાતના એડિટ કરીશ આજનો બ્લોગ, તો અહીંયા સમજી લ્યો કે એ કાલ પબ્લિશ થશે, નકર બારગામ હોય ને શૂટિંગમાં હોય તો ક્યાં કરું?
હા.
એટલે ઓમ જોવો તો હજી બધું કામ ફિનિશ નથી થયું.
કાંઈ વાંધો નહીં, ભગવાન પાસે કામ માગે, કામ તો ગમે ત્યારે થાય.
બા, હું એટલા લોકોને જોઉં છું, મળું છું, મારે કેટલા લોકોને મળવાનું હોય.
હા,
હકીકત કહું ને બા, માણસ આગળ કામય નથી. કેટલા એવા લોકો મેં જોયા.
એટલે તો કઉ છું.
અને બિચારા જે લોકો સારા ઘરના લોકો હોય ને, એ પૈસા કમાવા હાટુ બે નંબરના રસ્તે ચડે છે. હો, બે નંબરના રસ્તે ચડે છે એ મજબૂરીને લીધે. મેં એવા માણસો મેં જોયા, મળ્યો, મને એમ કહેવામાં આવ્યું કે ભાઈ શું કરી, પૈસા ક્યાં કમાવા તો ખરી ને એમ. માણસ આગળ કામ નથી.
હા
જો તમને કામ કરતા આવડે તો બેરોજગારી નથી, અને જો કામ કરતા ન આવડે તો બેરોજગારી છે.
હા
કેમ કે આપણે કરોડોની વસ્તી છે, એકસો ને ત્રીસ કરોડની આબાદી છે, એમાંથી આપણે સમજી લ્યો કોમ્પિટિશન તો રહેવાની જ છે દરેક ફિલ્ડમાં, દરેક ધંધામાં.
હા
એમાંથી તમે ક્યાંક રસ્તો કરીને બહાર નીકળો ને તો કામનું. અને એમાંય આપણા રાજકોટ જેવા સિટીમાં, આટલું મોંઘું સિટી, ઘર હલાવવું એટલે
હા, બહુ અઘરું છે.
મહિને કેટલા પૈસા જોઈએ રાજકોટમાં રહેવા માટે,
પેલા હાવ સસ્તાઈ હતી.
એટલે અઘરું છે.
સો કામવાળા કામ ગોતવા નીકળતા,
હા, અને અત્યારે આપણા બિલ્ડિંગની અંદર બધાની કામવાળા છે.
હવે હાથે કામ કરી. હા, અને હવે માણા કામવાળા ગોતવા નીકળે છે કે અમારે કામ કરાવવું છે અત્યારે.
હમ હા, ઈ લોકો ફિલ્ટર કરે કે હવે આપણે આનું કામ કેટલો ટાઈમ રાખવું ને કોનું રાખવું.
અને એ આપણને અને આપણને હેરાન કરે ને ઓલા તમે બે દી કે એક દી કઈક જરા કામ છકપક થઈ ગયું હોય તો એને રવાની કરી દે, બીજી મળી જ જાય. શેરીમાં ઉભા રહે એટલે કામ વાળા
હમ ટાઈમ ફરી ગયો હવે. અને એ લોકો સમજી લ્યો, અત્યારે લગભગ કેટલા લોકો કામ કરે છે, એ બધાને રોજી રોટી મળી જ જાય છે.
મળી જ જાય
પણ મેં જેમ કીધું એમ કે બધા એમ કેવી રીતના કામ કરવું ને એના ઉપર ડિપેન્ડ છે.
છે ને. આ લોકોને કામ એટલે કરતા હોય, ઓમ જરૂર ન હોય, પણ પોતાના છોકરાને ભણાવવા, સારી નિશાળમાં ભણાવવા એ લોકો કામ કરવા આવે છે.
હા હા
ચોક્કસ એમ કે કે અમારા છોકરાઓને ફી હાટું જ આવી.
હમ બા, સમજી લ્યો, બધાને પૈસાની જરૂર હોય જ. ઈ કોઈ બી અલગ અલગ રીઝન હોય બધાયના.
હમ
હમ
પૈસા પૈસા કમાય તો હારા નિશાળમાં છોકરાઓને સારી નિશાળમાં ભણાવી શકે.
દુનિયામાં આવ્યા છીએ, કરવા હું આવ્યા છીએ? જન્મ લઈને મોટા થયા, તમે અમને ભણાવ્યા, અમે ભણીને મોટા થયા, હવે કામે ચડ્યા, પછી કામે ચડાવીને લગ્ન કરાવ્યા, લગ્ન કરીને છોકરા થાય, છોકરાને વળી મોટા કરો, ત્યાં તમે ગઈઢા થઈ ગયા.
હા હા, થઈ જ ગયા.
લ્યો. અને અમારા જેવા જેન્ટ્સને તો શું છે કે નાના હોય ત્યારે મા બાપનું સાંભળવાનું, લગ્ન થાય પછી ઘરવાળીનું સાંભળવાનું, મોટા થઈ જાય પછી છોકરાઓનું સાંભળવાનું.
હા, એ તો એમ જ હોય ને.
આખો યુગ પલટો આવી ગયો.
તો હવે શું જમો છો તમે? પાલકનું શાક, ખીચડી?
ના,
ભાખરી નો ખાધી?
ત્યાં શાક ખીચડી ખાઈ લઉં.
ખાઈ ખીચડી ને દો થોડી.
ગરમ
જરાક ખાઈશ. હા હા, બસ એટલી રાખ. એ કુકરમાંથી કાઢી લઈશ તોય હાલશે હવે.
મસ્ત થઈ છે.
હમ સારું, લ્યો, જમી લ્યો.
સરસ, હાઈ ક્લાસ ખીચડીનું શાક હાઈ ક્લાસ લાગે છે.
ઓકે, જમી લ્યો.